હળવદ તાલુકાના રાયસંગપર ગામે નર્મદાની ઓગણીસ શાખાની માઇનોર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળતા વાવેતર કરેલા પાકમાં પાણી ભરાયું છે, જેના કારણે પાક ન ઉગે તેવી ભીતિ સેવાઈ રહી છે. ગાબડાના કારણે પાણીનો બગાડ થયો અને ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો. ગ્રામજનોએ તંત્રને તાત્કાલિક ગાબડું રિપેર કરવાની માંગણી કરી છે.
માં કેનાલ ડી ઓગણીસની માઇનોર કેનાલ તૂટતા અમારે દસ વીઘા કપાસને હાવ નુકસાન થયું ગયું છે. કપાસિયા વાવેલા હતા પણ હવે ઉગી શકે એવી કોઈ શક્યતા નથી, એટલે અમારે કેનાલ તૂટી જતા, કેનાલનું નબળું કામ હોવાથી કેનાલ તૂટી જતા અમારે ખૂબ મોટું નુકસાન થયું છે અને અમારે પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ છે. એવી જ રીતે સરકારને અમે કરી કે અમારું કંઈક આ કંઈક કરે અને જોવે અને કેનાલનું રિપેર કરાવરાવે, કોઈ બી સંજોગે નુકસાન જોવે અમારું કેવી રીતે છે એ પ્રમાણે યોગ્ય કાર્યવાહી કરવા.